આરોપી વિરોધ કાયદાકીય પ્રક્રિયાનું પૂરતું પાલન કરાવ્ય છે જે આક્ષેપો કરવામાં આવ્યા હશે તેની સાથે અમે સહમત નથી ગયા આઠવડિયામાં જિલ્લા પોલીસ તરફથી આયાના જે લોકલ ધારાસભ્ય છે તેમજ વિધાનસભાના જે નાયબ દંડક છે એમના વિરુદ્ધ બદનક્ષી કરવાના હેતુથી જે અમુક લખાનો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા અને તે બાબતે જેના લેટર હેડ ઉપર એ લખાણ વાયરલ થયેલ હતો એવા ફરિયાદી તાલુકા પંચાયત પ્રમુખ તરફથી અમારે પાસે ફરિયાદ આવતા એ ફરિયાદ દાખલ કરીને તપાસના કામે અમે અમુક આરોપીની પોલીસ ટીમે ધરપકડ કરેલી હતી તપાસ દરમિયાન એવી પણ બાબત સામે આવતી કે આરોપી તરફથી જે આ બંનેના વચ્ચેના અથવા એ ચાર લોકોના વચ્ચેના કમ્યુનિકેશન છે મેસેજની અ સેન્ડ કરેલા મેસેજ છે રિસીવ કરેલા મેસેજ છે એ ડિલીટ કરવામાં આવેલ છે સાથે સાથે તપાસ દરમિયાન એ પણ સામે આવતું અન્ય જે સાયોગિક પુરાવા છે એ પણ આરોપી તરફથી નષ્ટ કરવામાં આવેલ છે આરોપીને તપાસ દરમિયાન જરૂરતની પ્રક્રિયામાં જો કોર્ટ સામે હાજર કરતા કોર્ટ તરફ આરોપીની રીમાન્ડ મળેલ હતું અને આ રિમાન્ડ દરમિયાન આરોપીના ઝડપી પંચનામું કરીને આરોપી જે તપાસના કામે પુરાવા છે એ આરોપીને જે કઈ જગ્યા રાખેલ છે ઓફિસમાં કઈ જગ્યા રાખેલ છે દુકાનમાં કઈ જગ્યા રાખેલ છે જે તપાસની પ્રક્રિયાના ભાગરૂપે બહુ જ ન્યાયનિહિતમાં અવત્યનો છે અને એના માટે પોલીસે આરોપીને તે જગ્યા લઈ ગઈ હતી તે બાબતે જે પ્રક્રિયા કાયદાકીય છે એનું પૂરતું પાલન પોલીસ તરફથી કરવામાં આવ્યું છે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો કે આરોપીને હાજરી અને ઉપસ્થિતિ બાબતમાં આરોપીની ત્યાં કેવી રીતે ઉપસ્થિતિ છે તો એનાથી બિલકુલ સાબિત થાય છે કે કાયદાના પ્રક્રિયામાં કાયદાની ન્યાયની હિતમાં જ પોલીસે કાર્યવાહી કરેલ છે તે બાબતે સોશિયલ મીડિયામાં હાલ જે આક્ષેપ થયેલ છે તે આક્ષેપ સાથે અમે સહમત નથી અને ત્યારબાદ અમે કોર્ટ હવાલે કરતા કોર્ટે પણ અમારા પુરાવા આધારિત આરોપીને જેલ હવાલે કરેલ છે